સાહેબ, તમે બધા જાણો જ છો કે હમણાં થોડાક વર્ષોથી આપણી વહે બંગાળની ખાડી હાથ પગ ધોઈને પડી ગઈ છે. કેમ કે આગાહીકારોનું એવું કહેવું છે કે બંગાળની ખાડીમાં હળવા દબાણના કારણે બારો અને ચારો વાદળા મળતા નથી અને વાવાઝોડું પણ ઘણા સમયથી આવે છે. તો હવે આપણી પાસે તો એક જ ઓપ્શન છે કે હવે ચૂંટણી આવે છે તો જે પાર્ટી બંગાળની ખાડી બૂરે એ પાર્ટીને આપણે વોટ આપવાનું છે. તોય ઘણા હાથ ઊંચા કરશે નેતાઓ કે હા, અમે બંગાળની ખાડી બૂરી દઈશું. તો ભાઈ, તમે આ દેશને ખાડામાં ના નાખો ને તો બંગાળની ખાડી બૂર્યા બરોબર જ છે.